આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના મિતલી ગામે ખેડૂતો સાથે થયો અન્યાય, ક્યારે જવાબદારો સામે પગલાં લેવાશે? સમાચાર વિગતવાર. ખંભાત મિતલી ગામે 2.4 કરોડના સેવા સહકારી મંડળીના ફરચા અધિકારી સંદીપ પરમારનું મનસ્વી વર્તન સામે આવ્યું. કૌભાંડ વચ્ચે ખેડૂતો સાથે અન્યાય થયો છે. 2.4 કરોડના કૌભાંડના મંડળીના સેક્રેટરી સહિત 11 ઇસમો સામે અગાઉ ગુનો નોંધાયો હતો. કહેવાય છે કેડીસીસી બેંકના મેનેજર અને હાલના વહીવટદાર ફરચા અધિકારી દ્વારા ખેડૂતોને 152 મુજબ નોટિસો ફટકારી અન્યાય કર્યો. નવાઈની વાત તો એ છે કે લોનની રકમ ભરપાઈ કરી દેનારા તેમજ જમીન ન ધરાવનાર ખેડૂતો પાસે બેંક દ્વારા રિકવરી કરાતા આ વિવાદ વકર્યો છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ખેડૂતોએ ધિરાણની રકમો જમીન વેચી લોન મેળવી ભરપાઈ કરી, તેમ છતાં બેંકે નોટિસો ફટકારી. ખેડૂતો પાસે નાણાં ભરેલ પાવતી અને બેંકની વિગતો હોવા છતાં વહીવટદાર દ્વારા ખેડૂતોને માનસિક ત્રાસ ગુજાર્યાની ફરિયાદો ઉઠવા પામી. વધુમાં નામદાર કોર્ટ કેસ ચાલતો હોવા છતાં કોર્ટના હુકમ વિના વસૂલાત કરવા પહોંચ્યા. આક્રોશ. જમીન ન ધરાવનાર વૃદ્ધને પણ 3.5 લાખ વસૂલવાની નોટિસ પાઠવવામાં આવી, ત્યારે ફરજા અધિકારી અને બેંક મેનેજરો પુરાવાના અભાવ સાથે મિતલી ગામે ખેડૂતોને નોટિસ પાઠવી વસૂલાત માટે પહોંચતા સમગ્ર પંથકમાં ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો હતો. ત્યારે શું જવાબદાર અધિકારી દ્વારા ખેડૂતોને ન્યાય મળશે કે પછી જૈસે તેની સ્થિતિ જળવાઈ રહેશે? હાલ તો ખેડૂતો દુઃખી અવસ્થામાં જોવા મળી રહ્યા છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, જિલ્લો આણંદ.
શું નામ તમારું?
જસીબેન મફાભાઈ મકવાણા.
જસીબેન, કેટલી જમીન છે અને તમારે કેટલા લાખની નોટિસ આવે?
અમારા એક સાહે જમીન નથી, 3, 3.5 લાખની નોટિસ આવી છે. મારે કોઈ કામ કરનાર નહીં, છોકરો એક જ છે, ત્રણ છોકરીઓ છે અને મને અટક આવેલું છે બે વાર અને અત્યારે હાલે હું બીમાર જ છું અને મોતિયા ઉતરાયેલો છું. તો સાહેબ, આ બધા હું ક્યાંથી પૈસા ભરું? કાં મને જમીન મારી બતાવો અને કાં તો બહાર નિકાલ આપો મને. હું તો નિરાધાર જ કહેવાય ને, મારો એક છોકરો એ ઠેકાણા નથી, બરાબર છે.
પટેલ શૈલેષ કુમાર અરવિંદ.
શૈલેષભાઈ, શું આ બેંકની દ્વારા ખેડૂતોને હેરાન કરવામાં આવે?
પહેલો તો પ્રશ્ન એ છે કે એ બેંક જોડે કોઈ હિસાબ જ છે નહીં અને બેંક લેવ દેવ વગરની ખેડૂતોને હેરાન કરે છે. પહેલી વસ્તુ, એમની જો 30/9/23થી 24/5, 10/5/24 લગીનો હિસાબ નથી, તે છતાં 152ની નોટિસ લઈને એ લોકો રિકવરી કરવા અહીં આવે છે. તો પછી ખેડૂત બિચારો ક્યાંથી જવાબ આલવાનો? ખેડૂતે તો પૈસા ભરી દીધા છે. હવે બેંક અને મિતલી સેવા એ બેને કોર્ટ મેટર ચાલુ છે. જ્યાં લગીન કોર્ટનો હુકમ નહીં આવે ત્યાં લગીન ખેડૂતોને હેરાન કરીને કોઈ મતલબ ખરો? પહેલો પ્રશ્ન તો મારો એ છે. બીજું કે એ લોકો જે અત્યારે રિકવરી કરવા આવ્યા છે તો એમની જોડે નથી કોર્ટનો કોઈ હુકમ, નથી કોઈ આરટીઆઈની માહિતી, પછી નથી એમનું ઇન્સ્પેક્શન, જે બેંકે જ ઇન્સ્પેક્શન કર્યું છે મિતલી સેવાનું, તો ઇન્સ્પેક્શનની કોપી પણ એમની જોડે નથી અત્યારે. તો પછી એ લોકો આપણી જોડે કઈ રીતે જવાબ માગી શકે?
શું માંગણી તમારી?
બીજું કે પાવતી આપણે બતાવીશું કે નકલી છે, કે આ તારીખે નથી આલી, કે આ તારીખે નથી. એમની જ પાવતી એમની બેંકમાં ભરેલી છે, તે છતાં એ માન્ય નથી રાખતા. તો ખેડૂત ક્યાં બીજી પાવતી લેવા ક્યાં જવાનો છે? મિતલી સેવાની તો પાવતી છે, તો એ પાવતી માન્ય નહીં રાખતા. પછી બીજું કે જે ફરજા અધિકારીના નિમણૂક કરી છે બેંકે, એટલે અત્યારના સમયમાં મિતલી સેવા એ ફરજા અધિકારી છે, તો ફરજા અધિકારીને આપણે જઈને પૂછીએ કે સાહેબ, અમારે આ માહિતી જોઈએ કે આ જોઈએ, તો કે મારી જોડે કોઈ માહિતી નહીં, મિતલી સેવાનું દફતર એમની જોડે નહીં. તો પછી ખેડૂત જાય તો હમ?
શું છે તમારે? માંગણી શું છે તમારી?
મારી માંગણી એ કે પૈસા ખેડૂતોએ ભર્યા છે તો ખેડૂતોને આ ચિત્રમાંથી દૂર કરી દેવો જોઈએ. ખેડૂતને આમાં હેરાન કરીને કોઈ મતલબ છે નહીં અને એમ નાખે.
તમારું?
મારું નામ હેમેન્દ્ર કુમાર ત્રિભુવનદાસ બ્રહ્મભટ્ટ. મારા મધરનું નામ રમીલાબેન ત્રિભુવનદાસ બ્રહ્મભટ્ટ. મીટલી સેવા સહકારી મંડળીમાં 2001માં મારી માતૃશ્રીના ખાતે 1,17,000 અને મારા ખાતે 1,49,500નું ધિરાણ લીધેલ. ત્યારબાદ મારી પરિસ્થિતિ યોગ્ય ન હોવાના કારણે હું ભરી શકેલ ન હતો. 2023માં ફેબ્રુઆરી 2023માં 10 લાખ રૂપિયા બંને ખાતાના મેં મીતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી રમેશભાઈ બચુભાઈ વાળંદ અને ભીખાભાઈ ડાયાભાઈ પટેલ ચેરમેન રૂબરૂ ભરેલા. ત્યારબાદ ઈ ધારામાં બોજા મુક્તિના દાખલાના આધારે બોજા મુક્તિની એન્ટ્રી 12/5/34 પડેલ. આ એન્ટ્રી પડ્યા બાદ મેં આઈસીસી બેંકમાંથી 50 લાખનું ધિરાણ મેળવેલ છે. લગભગ 6-8 મહિના વીત્યા બાદ બેંકના અધિકારીઓ અમારા ગામની મુલાકાતે આવેલા અને એમાં બંને ખાતાના બાકી બોલે છે એવું જણાવેલ. એટલે રમેશભાઈ વાળંદ સેક્રેટરી મીતલી સેવા સહકારી મંડળી નો કોન્ટેક્ટ કરી અને આ ખ્યાલમાં એને સ્વીકારતા એ 10 લાખ રૂપિયા મેં બેંકમાં ભરાઈ દીધા છે, જેની પાવતી પણ અહીંયા મારી જોડે સામેલ છે.
હવે ખંભાતના મીતલી ખાતે ઘણા ખેડૂતોને જમીન નથી, તેમ છતાં લાખો રૂપિયાની નોટિસો આપવામાં આવે છે, શું કહેશો?
એ રમેશભાઈ બચુભાઈ વાળંદે જે ફ્રોડ કર્યું હતું એના જે બાકીદાર યાદી આપી છે એમાં એ લોકોના નામ છે, એના આધારે અમે કાર્યવાહી કરીએ છીએ.
બેંક પાસે કોઈ રેકોર્ડ છે ખરો આ બાબતનો?
આ બાબતનો રેકોર્ડ જે તે સમયે પોલીસ કે ફરિયાદના કામે જમા લીધેલ છે પોલીસ સ્ટેશનમાં.
આ ખેડૂતો જે ભોગ બન્યા છે, તમને પાવતીઓ બતાવે છે, તેમ છતાં તમે રિકવરી કરવા માટે આવી ગયા છો અને મનસ્વી રીતે ખેડૂતોના વર્તન કરો છો, આ બાબત શું કહેશો?
એ લોકો જે પાવતીઓ બતાવે છે એ અમારા ઇન્સ્પેક્શન સમય બાદની પાવતીઓ છે.
એટલે બેંકના મંડળીએ કૌભાંડ કર્યું એમાં ખેડૂતોનું શું રોલ શું છે?
ખેડૂતોના નાણાં બાકી છે.
બોલો, શું કહેશો?
બોલો.
ખેડૂતોએ બેંકે જે કૌભાંડ કર્યું છે એમાં ખેડૂતોનો શું વાંક?
સેક્રેટરી પાસેથી વસૂલાત પાવતીઓ ખેડૂતોએ લીધે જે તે સમયે વસૂલાત ભરી હોય અને વસૂલાત પાવતીઓ લીધેલ નથી.
એટલે કોર્ટ મેટર ચાલતી હોય તો બેંક દ્વારા આ રીતની રિકવરી કરી શકાય ખરી?
હા, 103 જિલ્લા રજિસ્ટ્રાર ફરચા અધિકારી તરીકે મારે 103ના પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ પાસેથી મેળવી અને રિકવરીની કાર્યવાહી કરી શકાય.
તમે કહો છો તમારી જોડે રેકોર્ડ નથી, તો તમે કેવી રીતે એમને પ્રમાણપત્ર આમ જિલ્લા રજિસ્ટરને મોકલાયા? કયા રેકોર્ડ જોઈને તમે મોકલાયા?
એ તો એમને રમેશભાઈ બચુભાઈ વાળંદે જે અમને વસૂલાત,
તમે બેંકની વાત ચાલે છે, તમે મંડળીની વાત ના કરશો.
તો
તમારી બેંકની જોડે કોઈ રેકોર્ડ છે?
હું ફરચા અધિકારી સેવા સહકારી મીતલી સેવા સહકારી મંડળીમાંથી આવું છું, એટલે હું એનો જવાબ આપી શકું ને.
કઈ બેંકના? કઈ બેંકના તમે?
તો ખેડા જિલ્લા બેંકના
હા, તો હું એનું પૂછું, તમે ભલે એની અંદર તમને મૂક્યા, તમને મારો પ્રશ્ન ફરી વાર છે કે તમે આ કોર્ટ મેટર ચાલતી હોય, તમે કહો તમારી જોડે કોઈ રેકોર્ડ નથી, તો તમે આ પ્રમાણપત્ર જિલ્લા રજિસ્ટ્રારમાં કેવી રીતે મોકલાયા, કયા આધારે?
એ રમેશભાઈ બચુભાઈ વાળંદે જે બાકીદાર ઇન્સ્પેક્શન સમય દરમિયાન જે બાકીદાર યાદી આપી હતી એમના સહી કરેલી, એના આધારે આ પ્રમાણપત્રો ઇસ્યુ કરાયા.
કોર્ટમાં મંડળી કેસ જીતી જશે તો આ તમામ પૈસા તમે ખેડૂતોને પાછા આપી દેશો?
એ તો એમાં તો અમે કશું અત્યારે ના કરી શકીએ ને.
તો તમે અત્યારે કેવી રીતે આ નિર્ણય લઈ શકો? જજમેન્ટ આવ્યા વગર તમે ખેડૂતોને આવી રીતે હેરાન કેવી રીતે કરી શકો?
અમારા ફરજા અધિકારી જે સત્તાઓ આપેલી હોય એના આધારે હું કાર્યવાહી કરું છું.
એટલે કેવા પ્રકારની કરો?
હવે વસૂલાતની.
એટલે વસૂલાત થઈ શકે ખરી તમારથી?
હા, આ તો થાય જ ને.
Darshaben Shah. Darshaben Shah, special recovery officer અને નાયબ મામલતદાર.
સાહેબ, આ રિકવરી કરવા તમે મીતલી ગામ ખાતે આવ્યો છો. ઘણા ખરા ખેડૂતો જોડે પાવતીઓ છે, ઘણા ખરા ખેડૂતોની જમીન નથી, તેમ છતાં લાખો રૂપિયાનું બાકી લેણું કાઢ્યું છે. શું કહેશો?
જે પડચા અધિકારીએ જે પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રારમાં સબમિટ કર્યા એના આધારે જિલ્લા રજિસ્ટ્રારે 103(બ) મુજબના પ્રમાણપત્રો આપેલા છે મને, અને એના આધારે મેં 152ની માંગણાની નોટિસ કાઢેલી છે, જે જાણ ખાતર લોકોને સાંભળવા જરૂરી છે એટલે ગામે સાંભળવા માટે આવ્યા છે.
સાહેબ, કોઈ રેકર્ડ નિરીક્ષણ તમે આ બાબતનું કરેલું?
મારે એના માટે જિલ્લા રજિસ્ટ્રારના પ્રમાણપત્રોની જરૂર હોય છે. જે ક્લાસ 1 અધિકારી હોય છે એમણે મને પ્રમાણપત્રો આપ્યા, એ આધારે મેં માંગણાની નોટિસ કાઢી છે.